રાજકોટના ઉપલેટામાં દીપડાનો આતંક જોવા મળ્યો. ઉપલેટામાં કોબા તરીકે ઓળખાતા વાડી વિસ્તારમાં જોવા મળ્યો દીપડો. કેળની વાડમાં દીપડો હોવાના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા. ગત રાત્રે દીપડાએ વાછરાનું મારણ કર્યું હતું. દીપડાના આટાફેરા બાદ ખેડૂતો એકત્ર થયા અને દીપડાની શોધખોળ શરૂ કરી હતી. આ ઘટનાની જાણ થતાં જ પાલિકાના પૂર્વ પ્રમુખ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને જવાબદાર તંત્રને કાર્યવાહી કરવા જાણ કરવામાં આવી. દીપડાને તાત્કાલિક પાંજરે પૂરવામાં આવે તેવી ગ્રામજનોએ માંગ કરી.
હું દાનભાઈ ચંદ્રવડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજ રોજ અમે ભાદર કાંઠે વિક્રમભાઈ બારીની વાડીએ ઊભા છીએ. ત્યાં બાજુમાં આવેલ પેડ વિજયભાઈની, એની અંદર ગઈ રાત્રે દીપડો આવેલો અને દીપડો આ વિક્રમભાઈની એક વાછડીનું મારણ કરી અને એ જે બાજુમાં ભાદર કાંઠે તરી આવેલ છે એમાં એણે એનું મારણ કરેલ છે. ખાસ તો એ કહેવાનું છે, ગઈ રાત્રે આ અહીંથી બધા જે યુવાન લોકો છે એ બધા આવ્યા હતા અને એ દીપડો એના કેડની અંદર સામે નજરે દેખાતો હતો. આનો જે વિડીયો છે મેં ફોરેસ્ટ વિભાગને મોકલ્યો છે, ધારાસભ્યશ્રીને મોકલ્યો છે. આ દીપડો અહીં 2-3 દિવસથી એનો પડાવ છે. ખાસ તો મારે એ કહેવું છે કે આજુબાજુના જે આ બધા વિસ્તાર છે એની અંદર જે ભાગ્યાવાળા છે, આદિવાસી લોકો છે, એના બાળકો છે, ગાડીની અંદર છે, ખેતરની અંદર હંમેશા નાના નાના બાળકો રખડતા હોય છે. કોઈ જાન નાની થાય, કોઈ મા નાની થાય, એની પહેલાં જો આ દીપડો છે ને પકડવામાં આવે એવી અમારી સૌની લાગણી છે. અને ખાસ તો કહેવાનું છે, ફોરેસ્ટ વિભાગને જાણ કરતા સવારમાં એના માણસો તો અહીં આવેલા છે, એની સાથે ચર્ચા ચર્ચા થતા એણે એમ કીધું છે કે 2 પાંજરા ફરજિયાત મૂકવા પડશે, નકર આ દીપડો છે ને એ પકડી શકાશે નહીં. પણ મારી ફરી ફરી એવી અપીલ છે કે આ તાત્કાલિક ધોરણે આ દીપડાને એરેસ્ટ કરવાની જરૂર છે અને પાંજરે પૂરવાની જરૂર છે. કોઈ જાનહાની માનહાની થાય એ પહેલાં આ સૌ આજુબાજુના ખેતરવાસીઓને એના ભયનો માહોલ ફેલાણો છે. તો આટલામાં ફોરેસ્ટ વિભાગે ખાસ સમજી લેવું જોઈએ કે આજ જોઈએ છે કે મહિનો દિવસથી આ સામે કાંઠે અને આ બાજુનો કાંઠે દીપડો આવી ગયો છે, તો આ એટલી બધી કેમ નથી પકડાતો? મારું એવું કેવું છે, પકડાઈ જવો છે દીપડો ખરેખર પાંજરે મૂકીને.
મારું નામ મેહુલ કરશનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા ભાદરકાંઠે અમે ખેતી ધરાવીએ છીએ અને મારા હેઠા પાડોશી એવા વિક્રમભાઈ નાથાભાઈ બારૈયા, એમની પરમ દિવસે રાતે વાસળીનું મારણ દીપડાએ કરેલું હતું, પણ રૂબરૂ કોઈએ જોયો હતા નહીં. બાદમાં ખ્યાલ આવ્યો કે દીપડાનું મારણ છે કે કૂતરાઓનું, પણ એ ખ્યાલ આવતો નહોતો. પણ ગઈ રાતે એટલે 7 તારીખના રોજ એ દીપડો વિજયભાઈ ઉકાભાઈ ડેરના કેડમાં જોવા મળતા તમામ કાંઠાના ખેડૂતો, ભાદરકાંઠાના ખેડૂતોના એક બીકનો માહોલ, ડરનો માહોલ થઈ ગયો કે આ દીપડો બહુ મોટો છે અને આ તો ગમે ત્યારે મોટા ઢોર અને છોકરાઓનું પણ મારણ કરી જાય એવો દીપડો છે. ત્યારે ગત રાતના રોજ અમે ફોરેસ્ટ ખાતાને અને ગવર્મેન્ટને જે કોઈ લોકોને જાણ કરવાની હતી કે ભાઈ આ દીપડો કોકનું મારણ કરે, મનુષ્ય પક્ષી પણ હોઈ શકે, આનો કોઈ ખ્યાલ છે નહીં, પણ આનો એક વહેલી તકે આનો પાંજરે પૂરવો જોઈએ અને અહીંયાથી એને ક્યાંક એના સેફ જગ્યાએ મૂકવો જોઈએ. ત્યારે ગઈકાલે જે આ વિક્રમભાઈને ત્યાં જે મારણ કરેલ હતું પરમ દિવસે, એને ત્યાં કાલે પણ તબેલામાં એક નાની વાછડીનું જોખમ હતું કે પોતે એ વિચારતા હતા કે આજે આ કદાચ આ વાછડીનું પણ મારણ કરી શકે, એટલા માટે ગત રાતના રોજ લગભગ 50એક લોકો, એમાં જે બહારના પરપ્રાંતીય લોકો પણ અહીંયા રહે છે, તો બધાના મનમાં એક ડરનો માહોલ છે. તો વહેલી તકે આ દીપડાને પાંજરે પૂરવો એવી અમારી બધાને વિનંતી છે.